વિસનગરમાં શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું. મહેસાણા જિલ્લા પોલીસ વડા અને વિસનગર ડીવાયએસપી રહ્યા હાજર. આજરોજ સાંજે વિસનગરના હરિહર સેવા મંડળના હોલમાં આગામી બાવીસ જાન્યુઆરીના દિવસે અયોધ્યામાં યોજાનાર ભગવાન શ્રી રામના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને વિસનગર પોલીસ દ્વારા શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખેરાલુ, વિસનગર, ઊંઝા, વિજાપુર, વડનગર, સતલાસણા પોલીસ સ્ટેશનોના પીઆઈ અને હિન્દુ મુસ્લિમ આગેવાનો હાજર રહ્યા હતા. મહેસાણા જિલ્લા પોલીસ વડા ઋષિકેશ ઉપાધ્યાય તેમજ વિસનગર ડીવાયએસપી દિનેશસિંહ ચૌહાણે બેઠકમાં આવેલ તમામ અગ્રણીઓને સંબોધન કર્યું હતું અને બાવીસ તારીખે યોજાનાર મહોત્સવમાં ભાઈચારો અને કોમી એકલાસ બનાવી રાખવા અપીલ કરી હતી. બેઠકમાં આવેલ હિન્દુ મુસ્લિમ આગેવાનોએ પણ પોતપોતાના વિસ્તારમાં શાંતિપૂર્ણ માહોલ સાથે ઉત્સવ ઉજવશે તેવી ખાતરી આપી હતી. Bureau report, Visnagar.
આગામી તારીખ બાવીસ એક બે હજાર ચોવીસના રોજ ઉત્તર પ્રદેશના અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામલલાની મૂર્તિની સ્થાપના અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો જે કાર્યક્રમ રાખવામાં આવેલો છે, એ કાર્યક્રમ અનુસંધાને સમગ્ર ભારત દેશમાં નાગરિકો એની ધામધૂમથી ઉજવણી કરવાના છે. આ કાર્યક્રમ દરમિયાન કોઈ પણ સ્થળે કોઈ અનિચ્છનીય બનાવ ન બને, કોમી લાગણી જળવાઈ રહે અને ધામધૂમથી આનો આ ઉત્સવની ઉજવણી થાય, એને ધ્યાનમાં રાખીને આજે મહેસાણા જિલ્લાના વિસનગર ડિવિઝન ખાતે પોલીસ અધિક્ષક શ્રી ની ઉપસ્થિતિમાં એક આ મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું. આ મિટિંગમાં તમામ સમાજના જે આગેવાનો અને જે મુખ્ય વ્યક્તિઓ કે જેમનું સમાજમાં ખૂબ સારું વર્ચસ્વ છે, એમને બોલાવી એમની સાથે એક મિટિંગ રાખી એક પરામર્શ કરવામાં આવેલો અને બાવીસ તારીખના રોજ તમામ કોમો એકત્રિત થઈ અને ધામધૂમથી આ કાર્યક્રમની ઉજવણી કરે, જેમાં કોઈ પણ જાતનું વિઘ્ન ના આવે, વિક્ષેપ ન પડે અને જે જગ્યાએ પોલીસ વિભાગની જ્યાં જરૂર પડે, કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિને લગતા કોઈ પણ પ્રશ્નો ઉપસ્થિત થાય, એ પ્રશ્નોના નિરાકરણ માટે આગેવાનો દ્વારા તેમજ અમારા સ્ટાફ દ્વારા એનું ત્વરિત નિરાકરણ આવે એ માટે આ મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું. અને આ મિટિંગ દરમિયાન જે ડિવિઝનના તમામ અધિકારીઓ, થાણા અમલદારો છે એ ઉપસ્થિત રહેલા. જે આગેવાનો છે એમના તરફથી પણ અમને ખાતરી આપવામાં આવેલી છે કે બાવીસ તારીખનો જે પ્રસંગ છે અને આવનાર બીજા પ્રસંગો પણ છે, જેમ ભૂતકાળમાં સારી રીતે શાંતિથી અને સૌહાર્દથી જે ઉજવવામાં આવેલા હતા એ રીતે જ ઉજવશે એવી અમને બાંહેધરી આપવામાં આવેલી છે, જેને અમે ખૂબ સારી રીતે આવકારેલી છે.